રાધે રાધે, ગુડ મોર્નિંગ. ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે.
A few moments later.
તો આપણને અડવાનો દે, બાપ જેવો નથી થવાનું.
મારા ફોન અડીને તારે શું કરવું? મારો ફોન અડીને તારે શું કામ છે ઈ કે તને આવડે છે કઈ?
મારે જોવાનું હોય બધુંય. હા, મારે એવું ઇંગ્લિશ આવડતું હોય તો તાઈ થોડી બેઠી હોય તો તમે વિદેશમાં રખડતી હોય.
ઇંગ્લિશ નો સ્પેલિંગ બોલ. Oh my God, this is વિદેશ, you know?
હા, આમ આખો રાખ થોડો ફોન, આમ હું પાસે પાસે રાખશો હાવ.
Yeah. અરે તારે છે ને મહેરબાની કરીને શાંતિ રાખવી. રેડી?
તારે શાંતિ રાખીને બેહવાનું.
કોને કહેશો તું?
હજી નાવા બે એક ચડાઈ દઈ ને ઝાપટ આગળ તને સમજતો નથી એકે વાતમાં, હાવ જંગલ જેવો થઈ ગયો.
કેસ કોને તું? શાંતિ રાખજો, સમજાઈ ગયું? હું જંગલ જ છું.
ઘરે રહી રહીને તો આ મગજ અમારો ખાલી કરી દીધો છે. હવે રખડીને હું કઈ ફાયદો છે?
તો હું હવે રખડો વ્યો જાઉં છું. પાંચ પૈસા મળશે રખડીને, બોલ.
ત્યાં તાર કાકા પકડશે અમુકના પાંચસો લઈ જાય.
મુકા કાકા તમે પકડતા નહીં હો મને. બસ કહી દીધું ભાઈ,
ત્યાં કઈ બધા હગા નથી થતા.
મેં કહી દીધું ને મારા મુકા કાકા છે એટલે કાંઈ નહીં પકડે, એટલે કાંઈ નહીં પકડે. બીજું કાંઈ બોલ.
બસ જો તું નાવા જા ને તો કપડા ધોવો. હવે
કાંઈ નહીં, હાલો નાઈ નાઈ ધોઈ લઈ, મસ્ત નાઈ ધોઈને બાબલા જેવા થઈ જાય. મળી તમને થોડીક વાર. નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે આપણે બાબલા જેવા. અને હવે આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ રસોડામાં. માતૃપ્રેમી આરે જો આપણા ભાત થાય છે, માખણ રેડી છે, ચોળાનું શાક બનાવવાનું છે. એટલે દાળ ભાતનો પ્રોગ્રામ છે, એટલે આજે મસ્ત મજાની જમાવડો પડી જવાનો આપણે, કારણ કે આપણે જમવાનું હોય દાળ ભાત ખીચડી આ બધું ત્રણ ચાર વસ્તુ હોય, એટલે આપણે ટેસડો હોય, ટેસડો મસ્ત મજાનો. અને આ જો તાર શાંતિ રાખવી હો,
શાંતિ રાખીને તો બધી બેઠી છું એટલે તો બધું હાલે.
નકર ઉતાવળ રાખવા નથી તારે. હે વાહ, હું ઈચ્છા કોને કહેશ?
જાન યાર તને તું કે હું?
શાંતિ રાખજે, મારી હમ દાદાગીરી નહીં કરું ને તારે.
અરે હવે તો તાર બાપા આમી દાદાગીરી થાય,
એટલે તારે શાંતિ રાખવાની છે કે દાદાગીરી કરવાની છે?
દાદાગીરી જ કરવાની બધા આમ.
મારી હમુય કરવાની છે તારે? કરીને દેતો હાલ તો કરીને જો.
જાણે તો ડોન હોય બધા એવી વાત કરે છે.
હું I am my my mister Don.
આ બધા ડોન બની જાય તો ડોન હશે એ બધા શું કરશે?
Don છે બધા ડોનગીરી કરશે, બરાબર ને મિત્રો? આપણે ડોનગીરી જ કરવાની છે, ફૂલ ઓન. ગમે વૈશ્ય આવે ને એને પાડી દેવાનો, ન આવે એને વૈશ્ય લાવીને એને પાડી દેવાનો. શું કેવું મમ્મી?
કોક ભરી દે એવો તે
હું મમરા મમરા ભર દે આપડા, એવું કે છે મારા મમ્મી.
આપડા ભરતા ભરતા તો એના ન ભરતા,
લ્યો તો આગળ કે પડી દેવાનું, પાછા હવે કે ભરતા ભરતા આપણે એના ન ભરી દઈએ, એમ જ ભરવાનું.
એમ જ હોય ને.
તો આવીને આવી કોમેડી અમારા ઘરમાં ચાલુ રહે, જોડાઈ રહ્યો અમે.
એ કે એમ કે શેર તો અમે એમ પછી હવે તો એમ કહીને કે અમે હવા શેર છે
જો તને પાડી દે ઈ, જોવું જ તારે હર વખતે તને પાડી દઈશ, બોલ.
પાયડો. હવે તો
હું
ઈ હવે તો ઈ પડી જાય, જોયેલું છે, ખબર જ હોય.
જોવું જ તારે. કોની વાત થાય ખબર છે ભાઈ? સમજી જાય તું, રેડી હોય ગમે એ હોય પછી. હા, ખુલ્લી ધમકી. હા બરાબર ને? હા ખુલ્લી ધમકી. હવે આમ જો બીવાન થતું જ નથી આપણે, ગમે હોય એમ થાય પાડી જ દેવાની વાત છે હવે. કા ઈસ પાર કા ઉસ પાર. શું કેવું ફેસલો? દાળ ભાત બની ગયા છે હવે, તો હવે જમવા ઉપમાન બનાવીને રાખો. લો હું
જરીક આઘું રખાય, આઘું આને.
અરે આમ જો તું આમ જો, તો કાંઈ વાંધો નહીં, રોટલી બનાવી લે એટલે આપણે જમવા ટાઈમે મળવી. તો બન્યા રહો અમારે સાથે નીજી બ્લોગમાં. Let's go guys. Guys છે મસ્ત મજાનું મમ્મીએ જમવાનું બનાવી નાખ્યું છે. હવે તમે જો આખી થાળી છે એમાં રેડી થઈ ગયું છે. આ એનું છે, એ થેપલા હારે ખાવા છે. ફેશન બહુ હોય ને, હું થેપલા હારે ખાય, રોટલી નહીં ભાવે. જો કોને પડે ખાવા વાળાને થવા દેવાની, બાકી આપણે મોજમાં જ રહેવાનું થાય છે હવે.
તો કોકને બળેચવા થતી ખાવા વાળાને.
હું કેવું હે, મોજે મોજ અને રોજે રોજ.
હમ.
વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં, પેલા જમી લેવી પછી પાછી વાતો કરવી. Bye bye. હાલો જી હાલો, નમસ્તે, કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. હવે કોકના ટાટિયા તોડવાની ફૂલ તૈયારી ચાલુ છે. પૂછી લો મારા મમ્મીને, કેમ છે મમ્મી? બરાબર ને? ભાંગી નાખવાના છે જો વચ્ચે વચ્ચે આવશે ને એટલે હવે ગમે હોય, સમજાઈ ગયું. ચલો let's go guys, let's go. તો ગાઈસ તો આજના અમારા બ્લોગમાં આટલું જ છે. અમારા બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ના નીકળે એવી કોમેન્ટ જોઈ છે તમારી. તો મળવી કાલ ફરી નવા બીજા બ્લોગ સાથે. બધાને મારા હર હર મહાદેવ, રાધે રાધે, બાય બાય.